ભગવાનને વિશે પતિવ્રતાપણું અને ભક્તનો પક્ષ. ભગવાનના ભક્તને ભગવાન તથા ભક્ત પ્રત્યે પક્ષવાળી દ્રષ્ટિ જોઈએ. આ vachanamrit મહારાજની નિષ્ઠા અને સત્સંગની દ્રઢતા કરાવનારું છે. મહારાજ કહે છે કે ભગવાનનો ભક્ત હોય તેણે એક તો શ્રીજી મહારાજને વિશે એટલે કે પોતાના ઈષ્ટદેવમાં પતિવ્રતાની અચળ ટેક રાખવી અને બીજું સત્સંગ રાખવામાં શુરવીરપણું રાખવું. સતી નારીમાં ટેકની જ પ્રધાનતા છે, ગુણવત્તાના વિવેકની નહીં. પોતાના પતિને વિશે
શું કીધું? ટેક થી બંધાવું એમ, વિવેક થી નો બંધાવું. પતિવ્રતા છે એના પતિમાં ટેક થી બંધાય કે વિવેક થી બંધાય? વિવેક થી બંધાય તો કોને કહેવાય? કોને વિવેક કહેવાય? તો એ પતિવ્રતા ન રહે. પછી પતિવ્રતા ન રહે. હજી લગ્ન થયા પેલા વિવેક રાખવો કેની હારે નભશે ને કેની હારે નહીં નભે, કોણ હારો ને કોણ મોળો, એવો એને વિવેક રાખવો. સ્વયંવર બધા સ્વયંવર કરતા ને જૂના મહારાજાઓ, તો એમાં શું હોય? સ્વયંવરમાં શું કરવાનું? એમાં વિવેક રાખવો. વિવેક થી બધા જોઈએ કે ને, પણ બંધાણા પછી પતિવ્રતાની ટેક રાખવી, પછી વિવેક નો રાખે. વિવેક રાખે તો એનું પતિવ્રતા પણ જાય. વિવેક રાખે તો પછી વિવેક એનો વિરોધી થઈ જાય. હારા મોળા તો બધા હોવાના જ, કે બધા હારાય ન હોય અને બધા મોળાય ન હોય. એટલે વિવેક રાખવા જાય તો પતિવ્રતા ટેક ન રહે. ભગવાનમાં એવું છે, ભગવાનના ભક્તે ભગવાનમાં પછી પતિવ્રતાની ટેક રાખવી.
સતી નારીમાં ટેકની જ પ્રધાનતા છે, ગુણવત્તાના વિવેકની નહીં. પોતાના પતિને વિશે
વિવેકથી એમાં ઐશ્વર્ય આવતું નથી. સતી સ્ત્રીઓમાં બધું એમ કે એનો પ્રભાવ ને ઐશ્વર્ય આવે છે. એ કોકને સાપ દે તો બળી મરે, અને જે ધારે એ થાય, એને કોઈ દેવતાઓ વતાવી ન શકે. એવી જે એવો પ્રભાવ આવે છે એ વિવેકથી નથી આવતો, એ એની ટેકથી.
અને એ શાસ્ત્રમાં કીધી એટલે ટેક આવે, ટેકથી આવે, શાસ્ત્રના પ્રભાવથી આવે છે.
સતી નારીમાં ટેકની જ પ્રધાનતા છે, ગુણવત્તાના વિવેકની નહીં. પોતાના પતિને વિશે અચળ ટેકથી સતીમાં દૈવત પ્રગટે છે, પોતાની હોશિયારીથી નહીં.
મહારાજે માનો કે એ તો સતીનું કીધું, એમાં અહીંયા શું લીધું મહારાજ? આપણે શું એમાં સતીનું દ્રષ્ટાંત દીધું ને સતીને આમ થાય છે, સતી આમ થાય, એટલે દ્રષ્ટાંત લેવાનું મહારાજ નું શું મતલબ?
કેવી રીતે મહારાજને વિશે પતિવ્રતાની ટેક રાખવી
એટલું દરેક વસ્તુમાં એની પતિવ્રતા, પોતાના સાધનમાં, પોતાના ગુરુમાં અને પોતાના ઈષ્ટદેવ પતિવ્રતા. પોતે સાધન કરતો હોય તો બીજાને બહુ લાભ થાય છે, મને નથી લાભ થતો, તો એ સફળ ન થાય. વિવેક કરવા જાય જયારે પતિવ્રતા કે હું આટલી ટેક રાખું તો મને એટલો પ્રભાવ આવે છે, તો કોઈક સારો હોય તો એમાં ટેક રાખું તો
વધારે પ્રભાવ.
વધારે પ્રભાવ આવે ને, એવો વિવેક કરવાનો જ. એમાં ને એમાં જો પતિવ્રતા તો પતિવ્રતા તરી જાય, ઓલો તો તરતો હોય તો તરે, ન તરે, પણ પતિવ્રતા તરી જાય. પતિવ્રતાના પ્રભાવે ઓલો હોતે તરી જાય, પતિવ્રતાના પ્રભાવે ઓલો હોતે તરી જાય. મહાપુરુષો હોય ઈ તીર્થને બનાવે, તીર્થમાં જાય તો એ મહાપુરુષ થાય એવું ખરું? હે, તીર્થમાં જાય બધા તો એ મહાપુરુષ થઈ જાય? મહાપુરુષ છે એ તીર્થને ક્રિએટ કરે. તીર્થ બધા ભેળા થાય તો મહાપુરુષને ક્રિએટ ન કરી શકે. શું પતિવ્રતા છે એની ટેક છે એ મજબૂત છે. એટલે મહાપુરુષ થાય તો કે બધા તીર્થમાં જાય ને હારા હારા સ્થાનમાં રહે, તો હારા સ્થાનમાં જાય તો મહાપુરુષ થઈ જાય. હારા સ્થાનમાં રહે એટલે હારા સ્થાનમાં રહેતા હોય તો બધા મહાપુરુષ થઈ જાય. યત્ર સન્નિહિતો નિત્યમ
વિષ્ણુજનક
નહીં, યત્ર સન્નિહિતો નિત્યમ વિષ્ણુ એમ કે એવું મથુરાને વિશે કહેવામાં આવે. મથુરામાં નિત્ય સન્નિધાન છે ભગવાન.
કાશીમાં જમ તેડવા આવે નહીં, એમ હોવાના તીર્થસ્થાન હોય ને હવ પકડીને બેઠા હોય ને. સારંગપુરમાં સીમમાં જમ આવે નહીં, પછી એને ગમે એમ કરવું. ગઢડાનો પ્રભાવ ને વરતાલનો પ્રભાવ ને, મહારાજ કીધું ગઢડા મને બહુ વાલું છે, તો ગઢડામાં બહુ રહી જાય તો આપણે માનો કે જેટલા રહે એટલા બધા ભગવાનને વાલા થઈ જાય, બધા મહાપુરુષ થઈ જાય. કે નથી? મહાન સ્થાનમાં રહે તો મહાપુરુષ નો થાય. મોટા સ્થાનમાં તો જેવા આપણે રહી એવા થાય ને, કે ન થાય? કહો.
તારે તો થઈ શકે, તારે તો થઈ શકે.
હે ના ના, એમાં મહાન સ્થાન નો કઈ ઓલો કોન્ટ્રીબ્યુશન નથી એમ. મહાપુરુષ તો ગમે ને થવાનું હોય તો એ મહાન સ્થાનને સર્જે છે. મહાન સ્થાન છે એ મહાપુરુષ નથી સર્જતું. શું છે? વ્યક્તિની હેસિયત છે એ મહાસ્થાનને સર્જે કે સ્થાન છે એ હેસિયતને સર્જે? શું કહે?
વ્યક્તિ સ્થાન છે,
એટલે સ્થાન નાના મોટું એ વિવેક છે એમ. એટલે પતિવ્રતાનો વિવેક છે એ પતિવ્રતાનો પ્રભાવ લાવે છે કે પતિવ્રતાની ટેક છે એ પતિવ્રતા પણ લાવે, પ્રભાવ લાવે? શું લાવે? ટેક છે ને એને નિષ્ઠા છે ને એ એને પતિવ્રતા. એમ પરમાત્માની નિષ્ઠા છે એ મહાપુરુષ પણ લાવે. સ્થાન ગોતે કે આ હારું કે આ હારું કે આ હારું કે આ હારું, તો એ થાય નહીં. હારા સ્થાનમાં રહે તો મહાપુરુષ નથી થતા. એટલે જો મહાપુરુષ થવું હોય તો એ હારા સ્થાનમાં નહીં, જ્યાં હોય ત્યાં એનું સર્જન, સારું સ્થાનનું સર્જન. એટલે ટેક કરતા વિવેક કરતા ટેક નું મહત્વ વધારે છે, પુરુષાર્થ નો વધારે મહત્વ છે. ભગવાનના માર્ગમાં પુરુષાર્થ નો મહત્વ છે અને જગતના માર્ગમાં ઓલો વિવેક. જગતનો માર્ગ હોય તો એમાં વિવેક જોઈએ. એટલે મહારાજે બીજે ઠેકાણે કીધું વચનામૃતમાં કે કોઈ કે અમારે બધા સાધુ હરખા તો એને અડધો વિમુખ જાણવું.
વિમુખ જાય.
અહીં મહારાજે એવું કીધું કે સાધુને તો સમદ્રષ્ટિ જોઈએ, એટલે એનો અર્થ તો જ છે, સાધુને સમદ્રષ્ટિ જોઈએ તો એ તો અડધો વિમુખ જાણવું.
ત્યાં વિવેક જોઈએ. ટેકમાં બહુ વિવેક ન રાખે. ટેક ભગવાન પ્રત્યેની રાખવી હોય કે પુરુષાર્થની રાખવી હોય એમાં બહુ વિવેક ન રાખે. ઘડીકા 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 એમ ફેરવે રાખે તો એમાં પ્રભાવ ન આવે, એમાં દૈવત ન આવે. ભગવાનના સાધન, ભગવાનને માટે સાધન કરવા હોય એમાં મારે જે વિવેક ઓલું ન, વિવેકને બહુ કામ ન કરે. ઘડીકા ના ઘડીકા ફેરવે રાખે. તો ગીતામાં ભગવાને બહુ સરસ શ્લોક લખ્યો છે કે સાધન બધાય છે એ ધુવાડા વાળા છે, એવું કઈક લખ્યું છે. સદોષમ આપી, સદોષમ આપી, બધા દોષ વાળા હોય તો પણ સરસ શ્લોક લખ્યો છે. સાધન બધા દોષ વાળા છે, જગતની બધી ક્રિયાઓ છે એમાં કઈક ને કઈક ખામી. તો એ ખામી ને લઈને એને જો ટેક મૂકી દે, એની દ્રઢતા મૂકી દે તો એ મહાપુરુષ નો થાય અને ભગવાન પાસે ન જાય. ધર્મમાં દોષ નથી, ભક્તિમાં દોષ નથી, વૈરાગમાં દોષ નથી, તો વૈરાગની ટેક ન લેવી, ધર્મ પાળવાની ટેક ન લેવી કે ભક્તિ કરવાની ટેક ન લેવી. એના એને મહાપુરુષ બનાવે કે ન બનાવે? એની ભક્તિ નિષ્ઠા હોય તો સદોષમ આપી, દોષ વાળો હોય તો એને મહાપુરુષ બનાવે. વૈરાગ નિષ્ઠા હોય જો તો એને સદોષમ આપી મહાપુરુષ બનાવે, દોષ વાળા હોય તો. ટેકનો પ્રભાવ, ટેકથી પ્રભાવ આવે માણસને. એમાં નિષ્ઠા, ટેકનો અર્થ નિષ્ઠા, એમાં નિષ્ઠા જો કેટલી બળવાન રાખે એને
સતી નારીમાં ટેકની જ પ્રધાનતા છે, ગુણવત્તાના વિવેકની નહીં. પોતાના પતિ
એનો પ્રભાવ ન આવ્યો. ગોપીઓ પતિવ્રતા કહેવાય કે ન કહેવાય? ગોપીઓ પતિવ્રતા કહેવાય?
કહેવાય
શું કે
કહેવાય.
પતિવ્રતા લિસ્ટમાં કે ગોપીઓ નામ નથી આપ્યું? આપ્યું?
પતિવ્રતાની લિસ્ટમાં ક્યાંય નથી આપ્યું. એવો પતિવ્રતાનો જેવો પ્રભાવ નથી આપ્યો. ગોપીઓ આમ કે કોક બળી જાય એવું ક્યાંય થયું? એવું કઈ તો શાસ્ત્ર એને વખાણ કર્યા, શાસ્ત્ર એના વખાણ કર્યા, એનું ભજન થાય, એનું ભજન કરીને પતિવ્રતાઓ થાય. ગોપીઓને પતિવ્રતા લિસ્ટના નામ ન લખી અને એનો પ્રભાવ એવો ન લખ્યો. આ તો પ્રભાવની વાત છે, જીવના ઉદ્ધારની વાત નથી. જીવના ઉદ્ધારમાં વિવેકથી પાત્ર ખોલવું પડે, પાત્ર ખોલવું, એમાં સમર્પણ કરવાનું. ભક્તિ છે એ વિવેકથી પાત્ર ખોલવું, આડે ધડે એમને સમર્પણ કરી દે તો એમ નથી. અને પતિવ્રતા છે એ લૌકિક પ્રભાવ છે. પતિવ્રતા પણ હોય ને ભગવાન પણ હોય, પાત્ર પણ હોય, એ બે વાના થાય તો વાત જ જુદી. એટલે મહારાજે કીધું પોતાના ઈષ્ટદેવમાં એને ટેક રાખે.
ગોપીઓને તો બે હતું ને આમ તો.
હે
ગોપીઓને તો પતિવ્રતા પણ
પતિવ્રત આપણે તો ના તો ન જ કહીએ કે પતિવ્રતા પણ કે લિસ્ટમાં આવ્યું નથી એમ.
અને પાત્ર હતું
મહારાજ ધર્મદેવે ભક્તિ માતાના ધર્મદેવના પિતા બાલ શર્મા, એને ધર્મદેવના લગ્ન થયા તો આશીર્વાદ દીધા, તું અહિલ્યા જેવી થાજે ને શાંડિલી જેવી થાજે ને અનસુયા જેવી થાજે ને ગોપીઓ જેવી થાજે, એવું તો કીધું નથી.
બાલશર્મા.
તો આવી પતિવ્રતા થાજે, ગોપીઓ જેવી થાવે એમાં નથી કીધું કઈ કે આના જેવી પતિવ્રતા થાય, સીતા દ્રૌપદી જેવી થાય, રૂકમિણી જેવી થાય, પણ ગોપીઓ જેવી થાય એમ ન કીધું. એવું કે એટલે લિસ્ટમાં નામ નથી એમ. ગોપીઓ કઈ નીચી છે કે એવું કઈ કેવું નથી, એનું ભજન કરે તો બધી પતિવ્રતાઓ થઈ જાય છે, એમાં ના નથી એમ. એનું ભજન કરે તો પતિવ્રતાઓ થઈ જાય છે, પતિવ્રતાઓ એનું ભજન કરે, જોગી જતી સંન્યાસીઓ એનું ભજન કરે છે. એટલે એ તો એને આમ કે એમાં પાત્ર વિવેકના બળ છે. મહારાજે એવું કીધું ને કે બધી બધી સ્ત્રીઓ છે એ પતિવ્રતાનો ધર્મ પાળે તો એ કઈ ગોપીઓ જેવી થાય, એટલે ગોપીઓને એના કરતા ઊંચી મૂકી છે, એમાં તો ના નથી. ગોપીઓ જેવી થાય નહીં એમ કોઈ, પણ એ શેને લઈને થઈ? એ પાત્રનો વિવેક. પતિવ્રતાની ટેક છે એવી, અને ટેક છે એનાથી એનો પ્રભાવ આવે છે.
સતી નારીમાં ટેકની જ પ્રધાનતા છે, ગુણવત્તાના વિવેકની નહીં. પોતાના પતિને વિશે અચળ ટેકથી સતીમાં દૈવત પ્રગટે છે, પોતાની હોશિયારીથી નહીં, તેમજ પતિની સામર્થ્યથી પણ નહીં. ઘણી અસુરની નારીઓ પણ પોતાના પતિમાં અચળ ટેક રાખીને સતી કહેવાય છે અને શાસ્ત્રમાં અને ત્રિલોકીમાં પ્રસિદ્ધ થઈ છે. જેની સાથે સંબંધ જોડાયો તે પ્રાણના ભોગે પણ નિભાવવો, તેમાં લાભ ગેરલાભ, ન્યાય અન્યાય કે ગુણવત્તાની દ્રષ્ટિ રાખવાની હોતી નથી. જો ગુણવત્તા વિચારવા જાય તો પતિવ્રતાની ટેક રહે નહીં. મહારાજ કહે છે કે પોતાનો પતિ વૃદ્ધ હોય, રોગી હોય, નિર્ધન હોય, કુરૂપ કે પોતાના મનોરથ પૂર્ણ ન કરી શકે તેવો હોય, તો પણ પતિવ્રતા સ્ત્રીનું મન કોઈ બીજા પુરુષના રૂડા ગુણ દેખીને ડોલે નહીં. અને જો રાંકની સ્ત્રી હોય ને તે જો પતિવ્રતા હોય તો મોટો રાજા હોય ને તે પોતાની સ્પૃહા રાખતો હોય તો પણ તેને દેખીને પતિવ્રતાનું મન ચળે જ નહીં. એવી રીતે ભગવાનના ભક્તને પતિવ્રતાનો ધર્મ ભગવાનને વિશે રાખવો. પોતાના ઈષ્ટદેવ
મહારાજે અંત્યના હોળમાં વચનામૃતમાં આવે છે ને કે મોટા મોટા મુક્ત હોય એમાં પણ પ્રીતિના ટેક રાખે, પતિવ્રતાની ટેક રાખે. તો આ બધા એમાં દલીલ એ જ કરે છે ને કે કોઈ રામ ભગવાનને માનતો હોય કે કોઈ કૃષ્ણ ભગવાનને માનતો હોય એને સ્વામિનારાયણ આશ્રિત થવું કે નથી? હે ઈષ્ટદેવમાં તો એને પતિવ્રતાની ટેક રાખવી એમ કીધું, તો એને સ્વામિનારાયણ આશ્રિત થવું કે નહીં? એને સમજાઈ જાય કે આ મોટો અવતાર છે. મહારાજમાં એવું કઈ નથી, શાસ્ત્રમાં તો એવું કીધું ને કે બીજા અવતાર કરતા કૃષ્ણ અવતાર મોટો છે. આપણે જ કહીએ કે આ અવતાર મોટો, એવું કઈ નહીં. એ લોકો એવું કે નથી. કોઈ રામ નો આશ્રિત હોય ને પછી કૃષ્ણ ભગવાન નો આશ્રિત થાય તો ઓલા એને બેટર સમજે કે ફર્સ્ટ સમજે? વૈષ્ણવ એને હું સમજે? એને થાવું કે નહીં એ મોટા સવાલ. પતિવ્રતા ટેક વાળો હોય ઓલો, તો એને શું કરવું? શું કરવું? હે પૈસા શું કરવું? હે
કલ્યાણના માર્ગમાં વિચાર
શું વિચાર? તો ઘડીકે ને ઘડીકે મૂકવા. હે એ માનો કે રામ ભગવાનમાં જોડાણા છે ત્યારે તો વિવેક કર્યો જ હશે ને, ત્યારે તો વિવેક કર્યો હોય ને. મહારાજમાં બધા મુક્તાનંદ સ્વામીની પેલા વિવેક કરીને જ એવું શ્રી કૃષ્ણ ભગવાનના આશ્રિત થયા. મહારાજ ઇતિહાસમાં આવે છે ને, મુક્તાનંદ સ્વામીને કેવી ટેક હતી કે કોક જો પૃથ્વી ઉપરથી એક ગજ ઉપર હાલ્યો આવતો હોય, ગિરનાર જેવા બે પર્વત આમ પાતિકાની ઘોડે ઉલાળતો આવતો હોય, તો પણ રામાનંદ સ્વામી સિવાય બીજા કોઈને ભગવાન માનવાનું અને શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરતા. ધ્યાન તો શ્રી કૃષ્ણ ભગવાન અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનની નિષ્ઠા હતી. તો પછી મહારાજમાં નિષ્ઠા થઈ તો હું સમજો, હું સમજો, તમે હું સમજો?
એટલે શાસ્ત્રને હારે રાખીએ ને વિવેક રાખીએ અને બેટર પાત્ર હોય સિલેક્ટ કરી
એટલે પતિવ્રતા છે એ તો લૌકિક માર્ગ છે. પતિવ્રતા છે એ આ પ્રકૃતિ મંડળનો માર્ગ. કોઈ જીવ કોઈની પત્ની નથી, કોઈ જીવ કોઈનો પતિ નથી. હકીકતમાં જીવ સાધારણ છે, છતાંય લૌકિક માર્ગમાં આવો પ્રભાવ. પણ ભગવાનમાં ઈષ્ટદેવમાં પતિવ્રતાની ટેક રાખવી એમાં વિવેક, એમાં કારણ કે એક જન્મની જ વાત નથી ને, તો જન્મ જન્મની વાત છે. એટલે એમાં વિવેક રાખીને પછી જોડાવવું ને પતિવ્રતા જ જોડાવું. કારણ કે આ બધા વિવેક રાખીને બધા પતિવ્રતાથી જોડાયેલા હતા તોય પછી મહારાજમાં જોડાયેલા. પતિવ્રતાથી જોડાયેલા હતા એ બધા મહારાજમાં પછી પાછા પતિવ્રતા જોડાયેલા. એટલે અવતાર વિવેકમાં એમાં બાધ નથી એમ. અવતાર વિવેકમાં એટલો બાધ નથી એવું શાસ્ત્રમાંથી ને ખાસ કરીને આપણા હિસ્ટ્રીમાંથી એવું દેખાય. આપણી હિસ્ટ્રીમાં એવું દેખાય એવું કઈ નહીં. માનો કોક રામ આશ્રિત હોય ને શ્રી કૃષ્ણ નો આશ્રિત થાય તો એ એને એલાવ કરે કે ન કરે? આપણે કદાચ માનો કે એ બધા એમ કહે કે મારા તમે તમારું ઓલું કરી લો છે, પણ એ એને એલાવ કરે કે ન કરે? ઈ જ એને એલાવ કરે એટલું નહીં, વ્યાસ એને એલાવ કરે કે ન કરે?
શકે.
ઈષ્ટદેવની વાતમાં આવું કરે અને કીધું વિવેક હોય તો વધારે, તો એને હેલું પડે.
મહારાજે જ કીધું કે શાસ્ત્રમાં વ્યાસ ભગવાને જ એવો વિવેક કર્યો કે કોઈ દત્તાત્રેય ભગવાનનો ઉપાસક હોય અને કોઈ બીજા એમ કે કપિલ ભગવાનનો ઉપાસક હોય અને રામ ભગવાનનો આશ્રિત થાય તો રામ ભગવાન તે તે ઈષ્ટદેવના જે આશ્રિત હોય એ તો એને અલાવ ન કરે.
કપિલ ભગવાન.
પણ શાસ્ત્ર અને વ્યાસ વાલ્મિક છે એ એને એલાવ કરે કે ન કરે? એ એમ કે સારું થયું કે મોડું થયું, શું એ તેમ કે. અને રામ ભગવાન નો આશ્રિત હોય ને રામ ભગવાનમાં પતિવ્રતાની ટેક થી જોડાયેલો હોય અને એ પછી શ્રી કૃષ્ણ ભગવાનમાં જોડાય તો વ્યાસ વાલ્મિક શું કે? હે, વાલ્મિક ના પાડે, વ્યાસ આ પાડે, વાલ્મિક ના ન પાડે, કારણ કે એ જાણે પોતાથી શ્રેષ્ઠમાં જાતો હોય તો કઈ બહુ વાંધો ન હોય, ના તો ન પાડે. અટાણે ત્યારે હોય તો ના ન પાડે. તેથી તો એના સિવાય બીજો કોઈ હતો નહીં, એટલે એને વાલ્મીકી એમ કીધું કે તમારે આમાં જોડાવા. ત્યારે કોઈ પૃથ્વી ઉપર કે શાસ્ત્રમાં પ્રખ્યાત હતો નહીં બીજો કોઈ અવતાર. એટલે તો એનો અર્થ એવો છે કે વાલ્મીકીજીને વિવેક નથી? વાલ્મીકીજીને વિવેક છે, પણ ત્યારે તો હતો જ નહીં કોઈ. હે, ઓપ્શન જ હતો નહીં એની પાસે.